શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ, પાલનપુર સંચાલિત માતૃશ્રી MJ Jaganiya pre primary, Shri KV Jaganiya primary English medium school અને શ્રી બીકે કડવા પાટીદાર સેકન્ડરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ 28/2/2025 શુક્રવારના રોજ સર શ્રી ડૉક્ટર સીવી રામને 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભારતીય એસોસિએશન ફોર સાયન્સ, જાદવપુર, કલકત્તા, ભારત ખાતે રમન ઇફેક્ટની શોધ કરી. તે દિવસથી ઉજવાતા નેશનલ સાયન્સ ડેના અનુસંધાને નેશનલ સાયન્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તમામ સ્ટાફ મિત્રોએ દરેક બાળકોને વિવિધ પ્રોજેક્ટ અને થીમ વિશે માર્ગદર્શન આપી બાળકો જોડે આકર્ષિત પ્રોજેક્ટ બનાવડાવી સાયન્સ એક્ઝિબિશનનું ખૂબ જ સુંદર આયોજન કર્યું, જેમાં પ્રી પ્રાઇમરીના બાળકો તેમજ ધોરણ 1થી 9ના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પ્રી પ્રાઇમરીના બાળકો દ્વારા "Our life before and after mobile", આવ્યા પહેલાં અને મોબાઈલ આવ્યા પછીનું લોકોનું જીવન, તે વિશેની થીમ દ્વારા નાના નાના ભૂલકાઓએ ખૂબ જ સુંદર માહિતી આપી. ધોરણ 1 અને 2ના બાળકો દ્વારા ફાયર ઇન્વેન્શન અને વ્હીલ ઇન્વેન્શન, અગ્નિની અને પૈડાની શોધ કેવી રીતે થઈ, તે થીમ દ્વારા બાળકોએ વિગતવાર માહિતી આપી. ધોરણ 3થી 9ના બાળકો દ્વારા વિવિધ પ્રોજેક્ટ જેવા કે potato cannon, air gun, ATM machine, projector, 3D hologram, part of circle, amusement park, hydraulical bridge, protein test experiment, rain water harvesting, smart city, Indians legacy વગેરે જેવા વિવિધ પ્રદર્શનો કરવામાં આવ્યા. સાયન્સ એક્ઝિબિશન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ અલગ અલગ પ્રોજેક્ટ તેમજ થીમ પ્રદર્શન નિહાળવા આવેલ સંસ્થાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કર્ણાવત, ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ પટેલ, ખજાનચી શ્રી યશવંતભાઈ પટેલ, સહમંત્રી શ્રી શામળભાઈ જગાણિયા, ચેરમેન શ્રી યોગેશભાઈ ગામી, ડૉક્ટર ઈશ્વરભાઈ પટેલ, શ્રી રમેશભાઈ પટેલ અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રીમતી સેજલબેન દવે અને વાલીશ્રીઓએ આ સુંદર પ્રદર્શન નિહાળી દરેક બાળકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.